Brought to you by Tecno Spark twenty series smartphones.
Banaskantha Lok Sabha બેઠક પર આ વખતે ખૂબ જ રસાકસીવાળો માહોલ જોવા મળી રહ્યો છે અને આ બેઠક લોકસભાની ખૂબ જ મહત્વની બેઠક છે, કારણ કે અહીં મહિલા વર્સિસ મહિલાનો જંગ જોવા મળી રહ્યો છે અને બંને વચ્ચે કાંટાની ટક્કર પણ જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીએ રેખાબેન ચૌધરીને મેદાનમાં ઉતાર્યા છે, જ્યારે કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે. આ બંને બહેનો હવે એડી ચોટીનું જોર લગાવી રહી છે મતદારોને મનાવવા માટે અને આ વખતે બનાસકાંઠા લોકસભા બેઠકના સમીકરણો પણ ખૂબ જ અલગ પણ નજર આવી રહ્યા છે. કાંટાની ટક્કરની સાથે સાથે ગેનીબેનનું પણ પ્રભુત્વ વધારે હોય તેવું લાગી રહ્યું છે, જ્યારે બીજી બાજુ રેખાબેન ચૌધરી પણ તમામ પ્રયાસો કરી રહ્યા છે, મતદારોને મનાવવા માટે સભાઓ ગજવી રહ્યા છે. ત્યારે સૌથી પહેલા બનાસકાંઠા બેઠક વિશે આપણે જાણકારી પ્રાપ્ત કરીએ અને ત્યારે કરીએ આ રિપોર્ટમાં આગળની વાત. કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે, જેઓ દસમું પાસ છે, જ્યારે ભાજપના શિક્ષિત મહિલા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી સામે geniben thakor મેદાનમાં છે. રેખાબેન આંજણા ચૌધરી સમાજમાંથી આવે છે અને તેમના પરિવારનો સમાજ પર પ્રભાવ છે, જ્યારે ગેનીબેન ક્ષત્રિય ઠાકોર સમાજમાંથી આવે છે અને તેઓ રાજકીય અને સામાજિક રીતે પ્રભાવ ધરાવે છે. બનાસકાંઠા લોકસભા બેઠકના જાતિ સમીકરણો પણ સમજી લઈએ તો ચૌધરી પંદર ટકા, ઠાકોર પંદર ટકા, આદિવાસી બાર ટકા, સવર્ણો બાર ટકા, પાટીદાર આઠ ટકા, અન્ય આડત્રીસ ટકા. બનાસકાંઠામાં કેટલી વિધાનસભા બેઠકો? સાત વિધાનસભા બેઠકોનો સમાવેશ. સાત પૈકી ચાર બેઠકો ભાજપ પાસે છે, બે બેઠકો કોંગ્રેસ પાસે છે, એક બેઠક અપક્ષ માવજી દેસાઈ ભાજપને સમર્થન આપી ચૂક્યા છે. તો બેઠકના સમીકરણો તો આપે જાણી લીધા, ત્યારે Gujarat Tak ની ટીમ પણ બનાસકાંઠાનો પ્રવાસ કરી રહી હતી અને તે સમયે તેમને જનતાનો મિજાજ પણ જાણવાનો પ્રયત્ન કર્યો. મહત્વનું છે કે ગેનીબેન ઠાકોરનું પ્રભુત્વ જોવા મળી રહ્યો છે, જ્યારે બીજી બાજુ અમુક વિસ્તારોમાં રેખાબેન ચૌધરી પણ હોલ્ડ ધરાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. બે હજાર સત્તરમાં આ એ જ ગેનીબેન હતા જે શંકર ચૌધરીને હરાવીને ધારાસભ્ય બન્યા અને ત્યારથી જ લાઇમલાઇટમાં આવ્યા છે. વાવના સિંહણ તરીકે તેઓ ઓળખ ધરાવે છે. જ્યારે Gujarat Tak બનાસકાંઠા લોકસભા બેઠક પર પહોંચે છે, જનતા સાથે વાત કરે છે, ત્યારે ત્યાંની જનતા શું કહે છે એક ઝલક તેની પણ આપણે કરીએ.
સુવિધા એટલે દેખો, મફતમાં રાશન આપે છે, બરોબર, ફુવારાની છે. પછી રામ મંદિરમાં સારામાં સારું રામ મંદિર બનાવ્યું, એ અમારા માટે બહુ મોટા મોટી મોટી મોટા મોટી તળાવ. અત્યારે બનાસકાંઠામાં તળાવ બહુ ખોદાય, અમારા માટે સિંચાઈનું બહુ મોટું કામ કર્યું છે મોદી સરકારે.
અને એક ચેક ડેમની માગ છે ડીસા તાલુકામાં, એક ચેક ડેમ માલગઢ ગામમાં બને એની માગ છે અમારી.
બનાસ નદીમાં એક ચેક ડેમની જરૂર છે અમારે, તે પૂરી થાય તો બહુ અમને બહુ સુવિધા સારી મળશે.
હમણાં કોઈ પક્ષ કામ, કોંગ્રેસ કામ આવતું નથી, ભાજપ કામ આવતું નથી, કોઈ પક્ષ કામ. આ મુસ્લિમને ટાર્ગેટ બનાવે છે ખાલી. હિન્દુ મુસલમાન લડાશે અને આ બસું બધા ફેલાવશે.
અમે તો સમાજ જે જેને જેને સમાજમાં હશે એને વોટ આપશે. કોઈ વિકાસ છે નહીં, ડીસાનો વિકાસ છે, ગવાડીનો વિનાશ છે. શું કરવાનું અમારે? કોઈ પણ અમલતા નથી ને મુસલમાનોને કોઈ પક્ષ નથી, અમે અમે કોઈ પક્ષમાં નથી અમારે.
Gujarat તકની ટીમ જ્યારે ચૂંટણીનું કવરેજ કરી રહી હતી ત્યારે બનાસકાંઠા લોકસભા બેઠક પર પહોંચે છે. બનાસકાંઠા લોકસભા બેઠક પર ડીસા ખાતે જ્યારે Gujarat તકની ટીમ પહોંચે છે ત્યાં Geniben Thakor રેલી કરી રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકો તેમની સાથે જોડાયા હતા અને ત્યાં જ Gujarat તકે EXCLUSIVE વાતચીત Geniben Thakor સાથે કરી. ચૂંટણીલક્ષી વાતચીત તો કરી, પરંતુ તેની સાથે જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે તે તેમના કોમ્પિટિટર રેખાબેન ચૌધરીને કેટલા મજબૂત દાવેદાર માને છે, તો એવું લાગ્યું અમને કે જાણે તેમને ગણકાર્યા જ નહીં, એ માનતા જ નથી કે રેખાબેન ચૌધરી કોમ્પિટિટર હોય.
તમે જોયું છે કે આવા ધોમ ધકતા ચુમ્માલીસ તાપમાન ડિગ્રી ગરમીમાં વેપારીઓએ સમર્થન આપ્યું, ઠેર ઠેર સ્વાગત કર્યું, આશીર્વાદ આપ્યા અને અમારા કોંગ્રેસના કાર્યકરો, યુવાનોએ મોટા પ્રમાણમાં રેલી કાઢી અને લોકો પાસે આશીર્વાદ માગ્યા. એ બદલ હું બધાનો આભાર માનું છું અને સાતમી તારીખે મોટા પ્રમાણમાં મતદાન કરી અને બનાસકાંઠાની જનતા અમને આશીર્વાદ આપશે.
રેખાબેન ચૌધરી પણ મેદાનમાં છે.
ના, હવે એ અમનો વિષય નથી.
રેખાબેન ચૌધરી પણ મેદાનમાં છે.
ના, હવે એ અમનો વિષય નથી.
તો બનાસકાંઠા બેઠક હાલ ખૂબ જ ચર્ચિત બેઠક છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ પોતાના પ્રચારની શરૂઆત બનાસકાંઠા લોકસભા બેઠકથી જ કરી છે, કારણ કે અહીં ભારતીય જનતા પાર્ટીને કદાચ એવું લાગી રહ્યું છે કે આ બેઠક નબળી હોય, કારણ કે સામેનો ઉમેદવાર કદાચ મજબૂત હોય, પરંતુ હવે શું સમીકરણો સર્જાય છે, પરિણામ શું આવે છે એ તો ખૂબ જ રસપ્રદ રહેશે જોવાના. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.